અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલ નાલંદા બે સોસાયટી કે જ્યાં થોડા દિવસો અગાઉ કેનાલ પર સોસાયટીને જોડતું ગરનાળું બનાવવામાં આવ્યું હતું હલકી ગુણવત્તાનું કામ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવ્યું હોય જેને લઈને મીડિયા દ્વારા સિંચાઈ ખાતાના અધિકારીઓને પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું

કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી એના આધારે આ જે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા સાથે સાથે થોડોક સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોટછોડ કરવાની નથી ક્વોલિટી તો જોઈએ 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 એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીનું પણ કીધું છે કે ભાઈ હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘરે નાગરિકોને આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય વ્યાજબી નથી અને કેટલીક ભૂલો દેખાય છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને સિંચાઈ દ્વારા